નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. જુનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું જૂનાગઢના ડીડીસી હેલીપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત. જૂનાગઢ, તારીખ એકવીસ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી જૂનાગઢ ખાતેની પોલીસ તાલીમ મહાવિદ્યાલયના હેલીપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના એકવીસમા દીક્ષાંત સમારોહમાં સહભાગી થવા પધારેલા રાજ્યપાલશ્રીને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, મેયર શ્રી ધર્મેશભાઈ પોસિયા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરટિયા, ડેપ્યુટી મેયર શ્રી આકાશ કટારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પલ્લવીબેન ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચપી પટેલ, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, કમિશનર શ્રી તેજસ પરમાર સહિતના મહાનુભાવો આવકાર્યા હતા. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.